નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. hmpv વાયરસને લઈને હવે તમામ રાજ્ય સરકાર હોય કે ભાઈ કેન્દ્ર સરકાર ચિંતિત છે, ત્યારે હવે આપણી સાથે વાતચીત કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી Vadodara ના એમ આર પાંડે સાહેબ છે, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, શું કહેશો, શું ગાઈડલાઈન આવી છે અને આ hmpv વાયરસને આપણે શું તકેદારી રાખી રહ્યા છે?
ખાસ તો hmpv વાયરસ મુદ્દે આપણે શું કરવું અને શું ન કરવું એ બાબતો આપણે ધ્યાન રાખીશું. ધારો કોઈ બાળકને ઉધરસ કે છીંક આવે તો આપણે નાક ઉપર રૂમાલ કે ટીશ્યુ રાખીશું. એ ઉપરાંત આવા કોઈ લક્ષણો વિદ્યાર્થીઓમાં જણાય તો વિદ્યાર્થીઓને આપણે ઘરે જ રાખીશું, સ્કૂલે આવવા માટે દબાણ નહીં કરીએ. એ ઉપરાંત આપણે ભાડભીડવાળી જગ્યાઓથી પણ આપણે દૂર રહેવું જોઈએ, વધારે પાણું પાણી પીવું જોઈએ અને પૌષ્ટિક ખોરાક પણ ખાવો જોઈએ. એ ઉપરાંત આવશ્યક ન હોય તો આપણે બાળકોને એવી સૂચના આપીએ કે આંખ, નાક કે મોઢાને વારે ઘડીએ આપણે હાથથી સ્પર્શ ન કરીએ. એ ઉપરાંત સરકારશ્રીની જે ગાઈડલાઈન આવે આપણે એને ફોલો કરીએ.
પાંડે સાહેબ, વાત કરીએ તો જે પ્રકારે Vadodara પેરેન્ટ્સ એસોસિએશન પણ માંગ કરી છે કે હાજરી મરજિયાત રાખવી જોઈએ, તો એ બાબતે આપણે શું કહેવું છે અને શું વાતચીત?
આવા કોઈ લક્ષણો જે બાળકોમાં જણાય તો આપણે એને ફરજિયાત સ્કૂલે આવવાનો આગ્રહ રાખતા નથી. એ ઉપરાંત સરકારની વખતો વખત આ સંદર્ભે જે ગાઈડલાઈન આવશે એ ગાઈડલાઈન ફોલો કરવા માટે તમામ સ્કૂલો અને શાળા સંચાલકોને આપણે સૂચના આપીશું. Thank you.
બેઠક કરી છે શાળા સંચાલકો સાથે આ મામલે કોઈ?
આ મામલે ટૂંક સમયમાં બેઠક નથી કરી, પણ જે સૂચનાની ગાઈડલાઈન આવશે આપણે એમને સુધી પહોંચાડીશું અને તે સરકારશ્રીની ગાઈડલાઈનનું ચુસ્ત પાલન કરે એના માટે આપણે કટિબદ્ધ રહીશું.
બિલકુલ.
Thank you.
આ હતા જિલ્લા શિક્ષણ અધિકારી એમ આર પાંડે સાહેબ. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે અને તમામ જે આવનારી જે hmpv વાયરસ છે તેને લઈને તમામ જે સ્કૂલો, શાળા સંચાલકો છે તેને બેઠક કરી અને તમામને આ જે સરકારની ગાઈડલાઈન આવે તેનો ફોલો કરવાનું પણ કહેવામાં છે. તમામ જે બાળકો છે, બાળકોને તમામ જગ્યાઓ પર આ જે બાળકો જે આવા લક્ષણો હોય તો સ્કૂલે ન આવવા પણ આગ્રહ અને આ તમામ જે બાળકો છે તેની હાજરી પણ મરજિયાત કરવામાં આવશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.